દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
પેલો ગોમનો ગોડો નહીં ચોકન હંતોને ખબર નહીં પડતી, કેટલું ફરીને આયા.
હા તો કંટાળ્યા કે આખું ગોમ ફરી વળે પણ જોઈ દેખાણો જ નહીં. હું જાય બોલાવા પાછા.
ના ના તો સરપંચ ના જોડે જઈએ. સરપંચ કે ગોડો ચોય ભેગો થયો નહીં એમાં તો.
અને ગોડો શું ખબર ના હોય તો ગોમ મેલ નાઈ ગયું છે, તમને નહીં જળ્યો આપણો ભાવ.
એનો અમે તો મગજ આ શીખર ચોકન રખડતો કે પેન આઈને હુઈ રહ્યો તું ખબર આપણો હવે.
એવું કરશું સરપંચ પાન જવાનું હો.
સરપંચ કહીએ કે ગોડો ચોય હાથમાં નહીં આવ્યો.
ભાઈ એ સરપંચ ગોડા જેવા છે ભા, ઊંધું બોલશે આપણને કે ખોળે ના લવાય.
એક તો ગોડો ને બીજો ગોડો ભેગો થયો પાછો,
તાણ માથા કૂટશે, એ માથાની દવા શું કરવાનું શું કરવાનું કયો બાબુલાલ?
એમને પણ માથું ચડી જાય. હા
ગોડો ઘર ના હોય, આ સરપંચ ગોડા જેવો છે. બોલા સરપંચ બાન જતા રહીએ તાણ. આ તો કંટાળે તાણ, આ તો એવું થયું કે તાણ આ ગોડા ખોળા નીકળીએ આપણે, આપણે ગોડા જ છીએ બાબુલાલ.
તાન એ જ ને બે જ બે
તાણ
સગન ના સરપંચને કહી દેવું હોય, સરપંચ માં બાઈક અને ફોન નહીં જોતો સગન જો તાર જોતો એમ ફોન તારે બહુ બાઈક જોતો ને એ અરે તું ગાડીએ સરપંચ બે જણા.
તાણ
આમ હું તો સરપંચ કહી દઉં સરપંચ જાના ચોર બોર હાથમાં આવી તાર મને ટોકો પાડજે અમે આપશું.
પણ બાબુલાલ વાત તમારી સાચી છે, પણ રૂપિયા એક લાખ વીસ હજારનું બાઈક જીવો એમ નામ જતું થોડું કરાય.
તો અમાર નતું કઈ જૂનું હતું કોઈ અમાર
પણ હું કહું ખબર આ આ જે ગોમ કરે આપણે કરવાનું, આપણે તો વધારે પેલું કરવું છે.
કશું કરવું ના હતા ગોરી આવો પગ હઈ જાય એમ ના એમ જો ચંપા બીજી દોર આવ્યો
હવે આટલી મજૂરી કરીએ તેમાં આટલી બીજી મજૂરી નહીં કરો તો કોઈ બાઈક આવી જાય તો પાછું વળી.
આવ્યો તો પેલા આવી ગયો બાઈક ના આવવા પડ્યો હેર સરપંચ ના જોડે.
તાર આ સરપંચ ગોડો આપણે ગોડા વાજે આપણે ગોડો ખોળા મોકલો, શું કરવાનું કે આ બોડા ઓછો નહીં પાહો.
આજે આજે જ ખબર પડી ઢુબલો જેવો.
હેડજો બોલા કન બેહી રહ્યો હેરે હેડીને પાણી બોલાયા કા આવ્યો નહીં હાથમાં હાથ તો.
ઓ સરપંચ ગયો.
થોડા લી હે ના લી આયા?
હા
આ દેખાય છે હાથમાં, દેખાય છે તમને એમને બોલી રહ્યા છો.
શું કરીને આયા તે? તમારું કરવા મોકલ્યા તા ગામમાં? ઓટો મારવા મોકલ્યો તો?
હું આટો મારા બાબુલાલ
એ સરપંચ ખોડિયા નતો ગયા એટલે બધા ફરીને આયા ના ચો લાઈન આવીએ.
એ ગરમી ના કરે, વ્યવસ્થિત બોલ. ખોડિયા લેવા તો મોકલ્યો તો.
અને આ ભોડાને મગજ ફર્યું.
સરપંચ તમને ખબર નહીં એ ગોડો છે, એ ગોડો ગોમ ના હોય એકદમ ખબર નહીં તમને?
શું કરું છે તારા એમ કે ને?
આખું ગોમ ફળી વાળા ચોય દેખાણો નહીં.
એ બરોબર છે, પણ હું કઉ છું ના હોય તો વાતથી હું કહું ભૂલી જશો બધું.
હા
જે જીવ એ દૂધ ધોઈ નવરા થઈ ગયા. ના હોય તો
સરપંચ બધો ભૂલી જ ગયો, આવતા રસ્તા કહી દઉં સગન આપણે બાઈક લેવું ને ફોન લેવો નહીં.
પણ સાહેબ હું નહીં બોલવાનું જો
બાબુડો સમજ્યું કામ કર્યું છે. બાબુને ખબર પડી જાય છે કશું આપવાનું નહીં. હું કેવું બાબુ?
તાન આવવાનો સરપંચ તો તમે લાઈન બેઠા હોય તારે.
અને આ મારા હાથમાં થોડું છે. આવું ચોર હોગા તો કણ જાઉં હું.
સરપંચ જો અમે તારે આ ફરે ને એટલી મજૂરી કરી હોય તો મારું નવું બાઈક ને નવો ફોન આવી જાય એટલો રખડે છું હું.
સાચું બાબુ, સાચું સાચું.
તાન અને જો બાઈક જે જ્યો અમુક કહું જો બાઈક ને કોઈ સમાચાર આવે તો કહેજે નકર હરિઓમ આપડે તો.
ના ના બાબુ બરોબર છે, હું એ જ કઉ છું. પણ આર્યા ને મેલતા જ નહીં. એક ઈમો ફોન જોશે ઈમો તો મરું મરું.
ના બાબુલાલ, આ તમે પેલા કુંભના મેળામાં જાય ને ગંગા નહીં આવે એટલે પાર આવે તમારે.
માં તો નહીં જોતું બાઈક, અમે જો હવે કહી દીધું.
તાર હા આટલી મજૂરી કરીને થોડું મજૂરી કરીને પાછું આવશે બાઈક તો સો ટકા વિશ્વાસ.
બાબુડો તો મજૂરી કરશે ને, પા બાબુ ઘેરથી ખળી પાછી મજૂરી, બાબુ નવ સોળા વાળો છે પાછો.
પણ જીવનું હું
અરે એ તો જાય તો પછી હું થોડું ગાંઠ્યું છે તે લઈ આલ.
થોડી મફતમાં લાયા હતા, થોડી પેલા મજૂરી કરીને પૈસા લાયા હતા.
એટલે તું કુદા અમે ગરમી કરી લે, આ પાછી આ સરપંચ અમે આ કાળિયા અમે ગરમી કરી પાછી.
આ તો કહું છું સરપંચ, આ તો કહું સરપંચ કોઈ
સગનિયા જે જે ને ભૂલી જવાનું, જે જે હેડ આપણે ના ઘેરો
શું જીવે જીવ મફત લાયા હતા પૈસા, મજૂરી કરી લાયા છીએ.
એ એટલે મફતલા હતા, હું લઈ ગયો છું તારું વસ્તુ તો મારા અમે ચમ ગરમી કરી છે?
તમને જો કહું સરપંચ,
લોબા કઈ કે કાળિયો, આ કાળિયો જ બરોબર છે.
તા તમે તે તમે કાલે છો તાર હું શું કહું તાર દોડ્યા છો તાર
વધારાનું મગજ ના કાઢતો, નકર બાઈક એક બાજુ રહ્યું ને બધું એક બાજુ રહેશે. સગલા ના તો ન્યા કરવાનું કર, પછી હાથનો તો છૂટો છું પાછો.
તાર નેકળશું જ કરતા રહે, તમારે ઘેર થોડું હુઈ રહું તાર.
હેડવા કર, હેડવા કર. એક બાઈક ગયું છે એમાં તો મહિનાથી સરપંચ નું ઘર ને ઘેર ઘર ને ઘર કરી રહ્યો છે.
રોટલા ખાવા જ રહીએ ના આવે આજનો દારો.
હું બાબુ વાત કરી, હેડવા કરજે ભાઈ.
હા બાબુલાલ, કોઈ કોઈ નહીં મળે
તું મારા ઘેર તો દોડા નાસી ગયેલો કે રોટલા ખાવા સીધો કે રોટલા જેવું તારું મોઢું નહીં. હજી વાત ના કરે કે ખોળા હોશ થઈ ગયું, નકર પાછા તો વધારાનું ડફણું નાખી એવા છે બે વાગે મત. આ પાછા હાલ પેલો આશા પાછો ચશ્મા પહેરીને શિખર ચહમમ તો શિખર દેખાય છે, શી ખબર કુહોળ કુહોળ કરતો આવે છે.
બાબુલાલ.
હા
ના તો કહેતો કોઈ કશું મેળ નહીં આવે, આ કાલે ઊંધા જ કરે. હા
હોપા સગન સરપંચ આગળ આમ ટકરા લોખંડના ચને ચાબા જોવી ના માટે પાછા.
તાર એક તો એવાનું કામ કરી છીએ, આખું ગામ ફરી વાર આવ્યા છીએ, પેલો મેળ આવ્યો નહીં પા બોલવા માંડે એવું કરવાનું કે.
જો પેલો ગોડો આવે જો.
હા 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 બાબુલાલ, આ ગોડા તો આખું ગામ ચડાય છો કે અડિયા ચડાય આપણો, આખું ગામ ફરી વળ્યા અને આ ગોડો આપણો હું મળે.
હા
ભાઈ આજ તો સરપંચ ના ઘેર જઈ પેલા નહીં ગયા પૈસા લઈ જ લઈએ.
મારે તો ઘણો ફાયદો થઈ ગયો છે. ગોડો બન્યો ને એમાં તો કેટલો ફાયદો થયો ખબર હે? પાંચસો ના એકાવન હજાર આવશે.
સાત સાત આલ્યો કે ના આલ્યો મેં તમારો કયો?
સાત તો આલ્યો છે, પણ કાળું તમે મારું બહુ ગોતતા હતા હો.
અલ્યા ખોરભાઈ, આ તો બધા ખેડી મેળવું પડે એ નતા ગોતતા, એમાં ભેગું હું એ ગોદી નાખ્યું, એમાં થઈ ગયું.
તમે તો પાછા આમ ગોધા મિલતા થયા એમ કહેતા હતા તમે, મને ખબર છે, ભૂલી નહીં ગયો પાછું.
વાત સાચી, વાત સાચી ખોરભાઈ. હું કઉ છું, હું તમારું ગોદ્યું પણ હાય તો ફાયદો કરાયો કે ના કરાવ્યો?
ફાયદો તો થયો છે, એમાં મારે તો મોટો ફાયદો થયો છે. તમે તો જ્યાં છે એટલા જ આવવાના આવી.
આ તો હું હારો કહેવાઉં તે ભાડ્યો, નકર તમે પૂંછડું ના પાડો.
ઓ સાચી વાત છે કાળુ.
તાણ પૈસા તો લઈ જ લેવા છે ના છે માલ.
બાબુ ને આવ્યું
અરે મને લાગ
ઈવાનું પાણી માપવું છે મારે, કેટલામ સી જોવું છે રે.
ગોડા કરો ના હોય તો કશો વાંધો નહીં, ગોડા કરો.
પકડ તું મને. આવી છે.
આ ગોડાને તો આખા ગામમાં લઈ લઈને ફર્યો તોય ચોય ઠેકાણું જ પડતું નહીં.
અરે કળબડા આ તો લઈને ફરો છો ઉભે ને આખું ગોમ ફરી વળ્યા અમે.
એ ઉબેટ ના કહેવાય, ગમે જેવો તોય ભાઈ કહેવાય.
એ બાબુ આ ગોડો જો કરી છે મેલ કા કાળું સરપંચ એકલ લઈ જવા છો ને.
એ ભૂઈ પડશે મેલ્યો તો નહીં ચોય સરપંચ ના લઈ જવાનો, અને દવાખાને લઈ જવા જઉં છું હું.
એ ગોડા
ચાનો કે ખબર તને ગોડાન તો કઈ નો આ કારો ગોડા લઈને ચડ્યો
બાબુ થોડી ઉડાવ થોડી ઉડાવ ઉડાવ કંટાળા છીએ ઓલા લીધે તો.
મુશી કે ના હોય તો
અરે બાબુલાલ આવું ના કરાય, મજબૂરીનો ફાયદો ના ઉઠાવાય.
એ ગોડા
તો કારું જોવીને તો સરપંચ ને ચાનો હોગવા મોકલે તો જોઈ તો કે કઈ નો હોગવા મોકલે તો
શેટારો નકા હમણાં મારા હાથ ઉપાડવો પડશે. ગોડાન વાદે ગોડા કરો છો તમે.
કંટાળે છે થોડું મજા કરવા દે કે ગોડો.
અરે
એ ખોલો ગોડો
ચડ્યો કારો લઈને દે તું
ના ના ગોડા કરો ગોડા હાલજો ગોડા, એમનો ગોડા હા કરતા હું લઈને જતો તો ગોમ બાજુ ઓટો મારી આવું કહું.
ચડ્યો કારો લઈને ના એવું આ
ઓહો
ગોડો
ના બરોબર છે.
આ ગોડાનો વિશ્વાસ ના રખાવો પાછો.
ગોડો
ગોડો ગોડો કઈનું વાતનું ઓમ ગોડું ગોડું કરી રહ્યું છે.
અરે કોરિયા ઓલા લાપડો મેલી પણ આમ
ઓમ
ગોડો છીકતાર ગોડો છીકતાર
ઓમ કઈ મૂછો તોડતા ના રે ઓમ કઈ ઓમ મૂછો મૂછો તોડી.
આ એ ખોરા
તો ગોડો છે કે તારું કોણ હી તાર?
અરે ખોરભાઈ જપો કો.
અલે ઓન ખબર નહીં પડતી કે ખોડીઓ ગોડો નહીં, બધો ગોડા બનાવીને ગોડા આલે ને તોડી ના એક.
હાય બાબુલાલ
ખોરા હોશ થઈ ગયો.
અરે હોત જ છું કઈ નહીં,
આ મને તો હાલ ખબર પડી.
તમારું ખબર પડે. હું તો કશું મારતો નતું થયું,
અરે નાટક કરતા હતા તમને ખબર નહીં બાબુલાલ.
ખોરભાઈ એમ તો તમે તાર હોશ થઈ ગયા હો.
હું તો હોત જ છું બાબુ. આ તો વાગવાનો બધો નાટક કરતો હતો હું તો.
તે હો તો હેડે બે જણા.
સરપંચ ના એકાંત જઈએ છીએ.
એ બોડાને ખબર? હા
સરપંચ ને તો કાલની ખબર છે.
હા તો બાબુલાલ આપણે ચમ કીધું ના આપણે એકનથી તો આયા તાર આપણે ધન ચમ રાખીને
તાર
હા હા ચિયા તો સરપંચે કીધું ને, સરપંચ ખબર છે પાછી.
તાર તાર એને અમન હા
સરપંચ ના ઘેર તમે કાલ હતા.
આ તો કેવું થયું ખબર હે બાબુલાલ, વાગતા વાગતા મોડવા આવે ને તાણા જ ખબર પડે.
તાર
કેવું ખોરભાઈ
તાર એને આપણને આખા ગામમાં ખોળા મોકલ્યા વાત ચોકનથી જડી પછી.
આપણે બે જ છીએ ગોડા, બીજું કોઈ નહીં ના હોય તો.
પણ બાબુલાલ
હેડો ઓન અંગત ટાઈમ નહીં બગાડો.
વાત સાચી હેડજો.
અને હવે ગોડા ગોડા કહેતા નહીં પાછા.
ખોરા તો હોશ થઈ ગયો બરોબર, નકર પછી લાડવા ખાવાનું દાળ આવતો મારતો.
ખોરભાઈ ચમ તમે એમ કીધું કે સહી સિક્કા કરાવવા જઈએ છીએ,
એવું ના કહેવાય પૈસાનું. હમણાં પાછા આ પૈસા ખોળવા આવી જોઈએ
તમે ઈવાન નહીં લેવાના કાયદેસર
લેવાના. પણ કાલ સરપંચ ને એવું કીધું હતું ફોન ખોલતા નહીં.
કરીએ છીએ હેડજો.
સગન આ ગોડો રે ને એ બે લાપડો મેલીન આ ગામના બાર એવા ખેંચે મારતો.
આ મને આલી પણ આપણને ખબર આ તો હાજા છે, આપણો મને ગોડો હશે. પણ મને જોરા આઈડિયા વાપરી પેલા ખબર ના પડવા દીધી, પછી ખબર પડી મેલી.
વાહ,
પણ ગઈ કઈ કર્યો. પણ આ તો કેવું ખબર હે, અરે પોલીસ કરતો તો પાછો અંધારા રાખ્યો અને આપણો ના હાલ સરપંચ પણ ખબર પડી બાબુલાલ. એ રહ્યો છે ને ફૂટમાં. હા, આપણે ચમ કીધું ના એને મોનો ના મોનો ડાળમાં કોઈ કાળું છે બાબુલાલ.
એવું જ લાગો કોક રાજકારણ રમતા લાગ્યા રે.
પણ બાબુલાલ અમે કેવું ખબર હે, આ રાજકારણ રમી જાય ને તો આપણે અંધારામાં રહો રાખજે, પણ અંધારામાં રહો ના આપણે. એ રહ્યો ને એ રહ્યો, આ ખબર તમે ક્યાં પેલું બાઈક નું તમારા હામો હાથ ધરતો તો એ રહ્યો ચમ હશે ફૂટમાં હશે રે.
વાહ વાહ સગન, ગમે તે થાય રાતનો દારો એક જ કરવો પડશે આમ પકડવા.
તાર આટલી મજૂરી કરીએ ને આટલા ચાર પાંચ આટલી બીજી મજૂરી કરી દે એટલે દૂધ નું દૂધ અને પાણી નું પાણી કરી દે બાબુલાલ.
સગન, આ તો કે ઉપર સરપંચ બેઠા ને એટલે મારા બાઈક નહીં જોતું, કોના ઘરે ના બાઈક નું કે
તાર એ બોલા રોસો નહીં, આજ આવું કર્યું, હવે આજના પેલું ખુલાસો ના કરીએ વાત નો તો આ તો ચોય ને ચોય પોકી જાય પાછો.
હું ખબર આજનો દારો રહેવા દઈએ, આજના થોડું બહાર જવાનું હોય, કાલ તો રાતનો દારો એક જ કરીએ બે જણા.
હા બરાબર ની બાબુલાલ, તમે આવો કે ના આવો કોઈને, પણ આ સગનલાલ સીઆઈડી ફૂલ કરશી અને ફૂલ રિમોટ લઈ ખબર તો પાડવાની છે, કાલે ફૂટમાં શક નહીં.
સગન, બીજી વાત, ચોર હતા ખબર પેલા સરપંચ ના ક્યારે લેવા જાય છે?
વાહ તાર આ ઓમાં શું હોય ખબર, એ ફૂટમાં હોય ને તો કદાચ એરો લાવ્યો હોય, એની રિક્ષા ચોરી થાય ને એટલે એને શું ખબર હે કે મારી વખત ચોરી થતી એટલે ગોમાં ખબર ના પડે. હું કેવો પાવ એ માઇન્ડેડ માણસ છે, બોડાડીયો કાળિયો.
ઓહો, એવું જ લાગે, નકર તારે બે લાખની રિક્ષા જાય કોઈને ખાવી ના પાવે તારે,
તાર એ રિક્ષા ચોરી નહીં જો હોય એના પાડા જશે પણ તો ખંતાળી છે.
એવું જ લાગે છે.
બાબુ કોઈ કરી શિયાળી.
હેડ તાન.
ખોરભાઈ ખોરભાઈ, હા હા,
કાળુ આમાં હું ખબર છે, પૈસાનો વાયદો કરે ને તો વાયદો ઉભો જ ના રહેતો, આજને આદત જોવી.
કાલ તો કીધું તું કે કાલ આલવાનો છું, તમે આ તો ઉભો રહ્યો, નકર હું તો આખા ગામમાં પૂંકી ભરું.
ઓને કયા પેલા હાલ બેવાન પેલા બેવાન માર્યા ને ઈવોને કહી દઈએ પછી.
ઓવે આખા ગામમાં કહી દેવાનું ક સરપંચ
તમ કાળુ
તો હું ખાલી ગોતાવું એકન જઈને
કાળું જ કહેવાનું, આપો તો દબોણમાં રહેવાનું કોઈ નહીં.
આવું એરે આપણે દબાણમાં રહે.
તમ પોડા
હો હો ખોળા આવી ગયો. બે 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 હવારોની તારી વાટ જોઈ તું કાળુભાઈ. હું કહું આવીને ભેળા થઈને ના તો હું નીકળું, મારા કોમ છે.
હાલવાન કરજો, જો લેતા આવજો,
અને આ ભોડું ચમ મોટું થાય છે?
ખોળા બે તું ખોળા પાછા લોતા પડી ગયા જબરજસ્ત ઓમો.
લોચા મોટા કશું પાડવાની વાત કરતા નહીં, પૈસા વાત કરો તમે.
અલ્યા ખોળા એમાં પાંચસો રૂપિયો છે, એમાં હું ગોમ ગજાડે ચડાવી છે. બેસ કે
પાંચસો ની વાત નહીં, રૂપિયા એકાવન હજાર લેવાના છે.
તું બેસ, તું બેસ ને. એ તો બોલતા જ આ ફટ લઈને આવડે છે, એ એકાવન ગણતા આવડે છે.
લેતા આવડો.
ફોવલાવાની વાતો કરી રહ્યા છો ને,
લાકડી મેલું આજ તો ફોલાવો તો લાવડો પેલી કરકત્તી કર મય.
કાળું કોઈ છે? કાળું તું બેસ તો હું કહું કે લોચા જબરજસ્ત પડી ગયા ઓમાં પાછા.
હા લ્યો, હા લ્યો, બેઠા લ્યો.
અને લોચા પડે એટલે કેજો,
જો તો ને અગિયાર વાગે હવા તેમાં પાછા લોચા પડી ગયા.
એટલે બીજું કોઈ લોચા પાછા નહીં, અમારે પૈસા જોવી જ.
અરે ખોળા હું વાત કરું, બેંકમાં બોમ્બ મેલેલો ને ચેક ને તે વસ્તી ઓમ ઓમ હું પૈસા લેવા ર હું તો આવતો રહ્યો પાછો ધોત્યું ચલતા કે.
એ સરપંચ, બોમ્બ બોમ્બ ની વાતો નહીં કરવાની. ચો બોમ્બ મેલ્યો છે કણ?
કાળિયા એનો બનાવવાની જ વાતો કરે છે બધો આપણો.
અલ્યા ખોળા આટલા દાડા ખમી ખાધું છે, આવું બે દાડા રો, આવો પાછો શનિવાર રવિવાર પડ્યો. આ શુક્રવાર હતો તે જી આવ્યો તે બોમ્બ બોમ્બ ફૂટાયો તો હું તો નાઠો મૂકો ખોળાયો ગમે તે કરી હાથ બાથ જોડી કહું બે દાડા ટેકાવું.
એટલે મારો બેંકમાં તો ના મળ્યા પૈસા કોઈ નહીં, પેલા દાગીના પડ્યા ને ઘરમાં,
કશો વાંધો નહીં ખોરભાઈ.
ખોળિયા અલ્યા ઇજ્જત ઉપર તું તો જોઈવાન વાતો કરી શીખું પછી.
એ તો અત્યારે ગીરવી મેલી તો પાછા લઈ જજો.
ખોળા તો સરપંચની આબરૂ ઉપર તમે જતા રહ્યા, આબરૂ ઉપર.
ચો રહી છે તે આપણું તાણ આ ચોરા ઘર ફરી ફરી આબરૂ કાઢી છે.
તમ આબરૂ નહીં તો ગમો તમે આબરૂ નહીં. આ બાર ખાલી બાપુ ફરીને એટલે વટ પડે પાછો.
એ તો હમણાં બાપુ પૈસા નહીં આલે તો તબેલામાં સોણ ભરતા છે.
અલ્યા મોટું અંબાણી વાત કરજે, હું ઉઠાવો.
લડો ખોરભાઈ, ઉઠાવો ને.
અલ્યા પૈસા કાળુભાઈ નહીં આલવાની કીધું પછી બેસ કીધા.
એ કશું અમારે નહીં જોવાનું, અમારા તબેલામાં હવે ભાગ્યો હતો ને જતો રહ્યો, સોણ ભરવાનું છે.
મોટું અંબાણી વાત કરજે.
આમ તો કાલ મોટા મોટા બોલઘો ફૂંકતો હતો, આઈ જજો સવારે લઈ જજો.
લે ખોળા તને હાલવાના હતા પૈસા, પણ વાત તું ના હોબળી. આવું થયું તો પછી ઊભું રહેવાતું છે. હું પટી ગયો તો તારો રૂપિયો રોકાઈ ના રોત પછી.
પૈસા અમારે નહીં લેવા, બાર મહિનામાં ભેગું હાથી રહો.
હેડ હેડ બોલતો ના, ના ગોમમાં વાત ના કરતો, નકર પાછા લાપોટ ચાપોટ કરતા હું વિચાર નહીં કરું હવે ખોળા.
પણ તમારે હાલવાની દોનત જ નહીં પૈસા.
અલ્યા હાલવાની દોલત ચમ નહીં? પૈસા તારા દૂધે ધોઈ ના લીધી, પણ બે દાડા ખબી ખા.
અમારે નહીં જોવાનું, પૈસા આલવાનું કરો તમે.
હે મોતાનું કરે પેલું એ કરી છે.
તે પૈસા લેવા હતા તાણા હારા લાગે તા.
અલ્યા તારા ઘેર લેવા આવ્યો તો હું
એટલે પેલા ચોરા અંગાત અંગાત ફરી લૂંટ્યા છે.
ખોલિયા જીભ ચોટ અસર બખાડો ના કરે.
એક એક ગોધા હમણાં પેલે બાદ ના ગયો સરપંચ.
હેડ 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 તારું શું કુના કોઈ છે લે, કુના કોઈ છે લે પાછો વધારાનું બોલતો ના, નકા વાપસ જોયા જેવું થાય હવે.
જો હા ગોમનો સરપંચ છે ને એટલે ખમી કઉ છું. લાવ
કયા ના હોય તો વાત ફેલાઈ દે ગમો, નહીં જોતા પૈસા.
હાલ જ કહી દઉં. હા
અને પેલા પોલીસ માં થઈને ત્રણસો બે ની ઠોચી બહાર.
અલ્યા
લેટજો ખોટ લેટજો.
નહીં લેવા પૈસા પૈસા આમાં તો
કાળુભાઈ એ એ એ અલ્યા વાપરો તો ખરા, ઓમ નહીં આ તો નહીં દીધાની વાત. હાલું શું પૈસા ના પાડી તને?
પેલા બદલા હતા બદલો.
વાત સાચી. લાપોટ મેલવા દે તો હું તો
લાપોટ લે,
એ ઇજ્જત છે ગોમોય.
ગોમમાં હાલ જ કહી દે. હેડજો ખોટભાઈ હેડજો.
લાપોટ નું આટું લાપોટ થી જ વાળવાનું છે.
હાલ જ ગોમમાં કહી દે.
પડી જાઉં તો પડી જા, તારો રૂપિયો નહીં આલો, રૂપિયો લેવો તો એ નકા પાછા હમું દોરીએ.
હમણાં સરપંચ લોબા કરી નાખવા પડશે હમણાં.
હેટ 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 તારા જેવી તો હત્તર આવી જાય.
હમણાં હાલ મિલેક્ટ્રી ઉતારું છું વાયકળ મિલેક્ટ્રી.
શું તારે મિલિટરી લુગડો પાડે તું એ રવા દે, કહું રવા દે. ઓમાય ઓમાય તું બેસ.
હાલશે પૈસા નહીં હાલ.
પૈસા તો લેવાના છે, કાં તો બીક બતાવવાની છે ખાલી.
લાવજો હટજો, લાયો તો
એટલે તોય તમારા આગળ ઓળખોણ છે તોય
ઓ કોણ કરવી છે? કેસ લખાઈ દેવાનો ખાલી.
ગોમ મેલીને બહાર જોશી ના ખોડીએ તું.
એટલે ગામમાં અમે તમે એકલા જ જ્યાં છો.
પછી મિલિટરી ની વાત કરી છે. સબ બેસ તું, બેસ બેસ તું.
પેલા કાલે એને એક લાપોટ મેલવા દો.
લાપોટ મેળવા દે તો બી આવું.
તોલાપોટની વાત ના કરતો, રોણેથી બેસ એમ કહું છું.
હા રેડો, કશો વાંધો નહીં. લાપોટ નહીં મેળવી દસ હજાર વધારે હાલ દેજો.
હા બેસ.
કારું તારા પૈસા મળી જશે પણ બે દાડો ચીડી મળી જશે. તું આજ ના કોઈ એ મેળ ના પડે પાછો.
આજ જ પૈસા લેવાના નકા હાથી રાખવામાં આવશે સરપંચ.
હજી તો મારો મગજ ઠેકોળો છે ને તાર તો હારું છે કાળું. પછી તો ખરેખર તો વધારાનું બોલે ને તો પછી હું એ હાથોનો છૂટો છું પાછો.
લ્યો મહી નાખો પાડ આવો અમે.
આટલું જ કહેતા આવડે છે. લ્યો મહી નાખો. અરે મહી નાખ્યો ને તો તારી ડોશીને તારો છોકરો હું ખાસી લે.
ખવડાવજો તું ભાઈ સરપંચ મહી નાખે તેરી.
વાત કરી છે તે.
આ બધું પૈસા લોક પડી છે ને એટલા બધા નાટક આવે છે આને.
કશું કોઈ વહળો કરાયો નહીં, ખાલી કજારી બતાવતો જ આવડે છે.
પેલા મામો પડો આયેલા ને તે પાયા રહી લઈ લૂંટા ઓ કઈ બંદૂકો ખરાવતા ઓ કરી.
મેલી તે મેલી તે પટાઈ દીધો તો સારું હતું.
અલ્યા એ હજી તમને અસલ વાત નહીં કરી. હું ફૂટમાં નતો પણ ખોળાઈમાં પાછો.
મિયો હગી વસો જોયો છો તને, પાછો જુઠ્ઠું બોલે છે.
કાળું એ તો લગીર પથરા ઓઠાણ ઓગળી છે ને એટલે ને જે દાડા તો નીકળી જાય ને એ દાડા તો તારો હા કાઢી નાખ્યો મારી મારી.
એ નેકરી જાય દાડા જોઈ લેવું
આ તું ગોતાવી છે ને એ ગોતો તો ખાવો નહીં એવી તો રીત ચડે છે ને આ કોળીથી પેલી કોળ કાઢી નાખું, ખબર નહીં હવે.
અલ્યા બીજી બધી વાત જવા દે, પૈસા કરો કે
થાય છે એવું ને, એક ગોધા માથું ફોડી નાખું.
હો
ભાઈ પૈસા લેવાનું કરો ને, મારે
અરે પૈસા તો થોડા ના પાડી છે,
આ ખોટા ના કરજો સરપંચ.
વધારાનું મગજ નહીં ખાવાનું. હેડવા કરવાથી લાવો તો લોટો લઈ જા ને ઈમ વળી તારા જીવ પેલો થતો હોય તો
હાલી માથામાં લોટો ના આવે તો
કઈ તારીખ હાલવાનો વિચાર છે?
તારી ગોમન આવે કાલે પમદા સોમવારે હવારે લઈ જજે.
બે દાડા હોય જ રહીએ.
વાહ બે દાડા પડી જ રહી.
હે નહીં ખોળા હવે મારા મહેમાન આવી છે.
ના ઘેર જવું જ નહીં, એ બધો નાટક કરવાનો આવતો જ નહીં.
ઓ થોડો તાર આ તારા ઓલે ખોળિયા આ તારા ઓલે ઠાઠરી નહીં, આ તો મારો મારો મોતો છે.
કાળિયા જવું તો નહીં, આ ના ખવડાવે ને તો ભલે ટિફિન ખાવું પડે, મોટામ નહીં બેવું વેલું તારી લેતા ઓય તો મારે નાખવાના છે. ત્યાં સુધી પૈસા લીધા વગર હલવાનું જ નહીં.
ખોળિયા
લાય કાળિયા જલ્દી લાય,
લ્યો ઓય જ પડી રહી, પૈસા લીધા વગર તો ચોય જવાનું નહીં.
અલ્યા ખોળિયા મોને મોને ઘેર જતા રહો તો સારું છે, નકર પછી બૈરામ લાકડીઓ પડશે.
આબરૂ તારી જ જવાની છે, મારી નહીં જવાની. પૈસા લીધા વગર હલવાના નહીં.
અલ્યા પણ બે દાડે નહીં કીધું
બે બે દાડા નહીં આદત જોવી અમાર તો.
હા તે બે દાડા ઓય પડી રહી, અગિયાર પડી રહી.
ઓમે મને ખબર છે ભિખારી આવે ને એટલે કો તો ખવડાવવું પડે કો તો તપટી દોડા લો પડી. છોકરા ના તો તપટી આલ દેજે. બે બાવા આયા છે તે જતા રહો લઈ.
કશો વાંધો નહીં, તમે તાર બાવા કયો જે કેવો કયો, હાલ તો મારે પૈસા લેવાના.
તું બાવા જેવો છીક, તું નારસંગા વીર જેવો છી ઓમે.
અરે પૈસા લેવા માટે જ બાવા બની જ જવાના છીએ.
હોરે અમે બાવા
ને તું રોન ખોલા એ પેલું સટર નહીં એવો તું સટર જ છી, પેલું હાથનું સટર.
એ તો મારા લગાડ આ વીક પડે છે, નકર તારું ભોડું કઈ મળી નાખ્યું હોય.
હેટ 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 ગોડાળિયા બંધા નકમલા તારું પોટું રંજી નાખ્યો હવે. ને તું તો બોલી છી, હું તો કરીને બતાયો.
અલે લાય લે લાકડી વાના હમણાં
ખોળિયા હું કહું છું મને મને જતા રહો તો સારું છે, નકર પછી મારે લાપડ ચાપડ કરી.
જવાબ નહીં આવે. આ હોય પથારી કરી દો.
ઊંઘો કોટ ભાઈ તમે તાર.
કાળિયા ઊંઘ લે.
હા, આ તો તમારા ઘરની શેઠી મૂંઝ્યા હોય ને એ તો પાછા ઊંઝા. થોડા ભાઈ કહું છું હેડવાન કરી તું.
ભાઈ ભાઈ કશું નહીં આવે આવી.
પેલા હાલ દો પૈસા તો હાલ જતા રહીએ.
કદી તારા જીવનમાં પૈસો ભાળ્યો છે લ્યા?
પૈસા જ લેવાના ઈ.
મોય પાંચસો રૂપિયો જઈ મો તો ઓય ઓય પડી રે. ઓમાં શિયાળો છે, ત્રણ દાડનો તારી ઠાઠરી ઉપર છે, પડી રે તો તાર તો દાવો તો.
મંગાઈએ છીએ ખોરભાઈ ગોદરો હોય તો ઘેરથી વોશ પડી રહું છે.
પૈસા લીધા વગર હલવા નહીં હો, ભલા ઠંડી વાબી ભાઈ.
ત્રણ દાડા ચેડી પૈસા લઈને જાતે ઘેર જઈએ.
ઊંઘી આવી.
અમે ગામમાં આવી ગયા એ પાછા હો.
ગમો તો આવી જાય તારા જોતો.
જો આપણે જો ધંધો કરે કે જો રે જો ધંધો કરે તાર મામો ગમે તેમ રૂપિયો રમી એમ હતો.
જોર મળી ના ધંધામાં.
જોર જ મળી કેવાય તાર.
ધંધો કરવો હોય ને તો ઈમાનદારી નહીં, બેમારી કઈ ધંધા કરી નાખે.
એ પાછું ચીવ આવે ભણા બીમારી બીમારી.
આ ના કરે બે નંબર.
ઓહો, ધમકી ન કહેવાનું, ખુલ્લી આમ દાદાગીરી કહેવાય ને.
ખરેખર દાદાગીરી લાયા ને એમાં તો આપણો જોર ફાયદો થઈ ગયો છે જબરજસ્ત.
આમ પાછું હું કહું ખબર છે ને, ગોમ આવી ગયું છે અમે.
તેવું કરું.
ના આવે ને તો આપણે હારા ડ્રેસમાં તો આવી જા.
ઓહો ઓહો, ભૂલી જ જો તાન.
ભૂલી ગયો કુ? અમારથી તને મગન માનમ ભગત હો કીધું. આમાં મામા બોલવાના કહેતો નહીં કે બે લાબો છો મેળો તને.
મને હાલ હેડો, હાલ આવશું.
તાન જલ્દી કર હેડ, હું ઊભો છું. અરે ભોણા સર જેટ કે હેડું કરી જલ્દી
શું કીધું?
ભોણા.
અલ્યા ભગતરા, ઓ તો મગન ને કે
અરે ઓ ભૂલી ગયો મગનલાલ મગનલાલ મગનલાલ. આ બંદૂક મેં મેલો માસી ને કે હાથમાં જાય ચેક ના તો આપણા ડૂટો કાઢી નાખશી. હેડો કને ના ના લૂંટાય તું ગમાઈ જાય.
લૂંટસ્યું લૂંટસ્યું લૂંટ
આમાં તો લૂંટા જવું મગનલાલ તમે એવું યાર
પગ થેલો ભય નતા કે આ તો પૈસા હોય.
પૈસા ના હોય મતો એમાં તો લુગડો હોય વાત કરી હેડ.
હા લુગડો
તાન તાર લેવા લુગડો પહેરવા
અને હું કહું છું પગ આઈડિયા મારો હવે આવી જશે હવે ગમો.
આઈડિયા હું પૂછી તો કે જતા કે કુંભના મેળામાં જતા મહિનેથી એમ જ કહેવાનું.
એ ચેવો મયુરો
કુંભનો કુંભનો ઓવા
કુંભનો મેળો તો હું ચિકન હું જોયું તું તો હું કહેવાનું
મંદિર દર્શન કર્યા કે મહાદેવનો.
મહાદેવ બરોબર છે.
તાન કેમ ખબર નહીં પડતી એટલે ગયા છે એમાં ઉંમર થઈ તમારે.
અને ભગત એક વાત કહું તને,
કઈ જણ કેવું છે કેવું એ
ભૂલથી ભોળા શબ્દ ના જોવો મોટો, કારણ કે આપણું
ઓ ખરી વાત હો. તમે કે ખબર પડી જાય ને તો આપણે બેના ઢૂંઢો કાઢી દઈએ યાર ગામ વાળા.
કારણ કે આપણે ને આપણા ગામમાં બધા પેપર વાંચનાર કારીગર છે. જો ખરેખર જો મામા ભોળો થયો ને તો જે
અને એક વાત કહું પાછું બી કારું હોય ને ચશ્મા ત્યાં આટલા રાખીને પેપર ઓન કરી.
એ તો વાત છે. અને મોક
જો પેપર ઓકાય તો ખબર નહીં અને આપણો નામ તો આવી જાય મોય તો પાછો સરપંચ કહી દે હો સર.
ફોટો તો નહીં આવ્યો ને?
ના ચોથી ફોટો આ છે મોય. આપણે કુંભના મેળામાં જતા
અરે ચો દેખાય
તમારે તો મગનલાલ લુગડો તો વાત જ થાવી નહીં, એક નંબર લુગડો લાગી.
બેહી રહેશો.
બેઠો પોડાર બેઠો છે ને જન તપમાં બેઠો
કાળિયો કાળિયો તો જોરદાર બેઠો છો.
ઢોકલો
ટુબલોય બરોબર છે. હું કહું છું આ પૈસા નહીં રે ને એ બતાવતા ના, કોક બોનું કાઢ દેજો ન કયા એ તો પાવ આપણે લઈને છે ને એ પેલા જોવા જ માંડે ફટલે.
પૂછી તું કાં ખબર હે કે અમે ધોત્યો છે ને જપ્પા છે ને ક્યાં તું મહિનાથી જતા કે કુંભના મેરામ નાવા નાવા ના જોવું કે નાવા જવાનું
ઈવાને અમે આપણે તો ભાડા નહીં.
તો ભાઈ આપણો. હા સરપંચ.
હા સરપંચ સરપંચ.